સુરતના મીની બજારમાં મહાશિવરાત્રી પર્વ પર સો લીટર દૂધની ભાંગ બનાવી ભક્તોને પ્રસાદ સ્વરૂપે આપવામાં આવી હતી. સુરતમાં મહાશિવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. શિવ મંદિરો સહિત વિવિધ સોસાયટીઓમાં પણ મહાશિવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે સુરતના વરાછા વિસ્તારમાં આવેલા મિની બજારમાં ગજાનંદ વિદ્યાસંકુલ અને કોહિનૂર યુવક મંડળ દ્વારા ભક્તો માટે ભાંગની પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજિત સો લીટર દૂધમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરી ભાંગ તૈયાર કરવામાં આવી હતી અને ભક્તોને પ્રસાદ તરીકે આપવામાં આવી હતી. આ પ્રસાદનું આયોજન નિખિલભાઈ રાવરાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે જ સુરેશભાઈ શાહે પૂરતો સહકાર આપ્યો હતો. આ પ્રસાદનો લાહવો મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો. ભગવાન મહાદેવને જળ, દૂધ, બિલ્વપત્ર અને ફૂલથી અભિષેક કરી કોહિનૂર યુવક મંડળ અને ગજાનંદ વિદ્યા સંકુલના યુવકો દ્વારા વિશેષ આરતી પણ કરવામાં આવી હતી. Bureau report, S twenty four news, Surat.